કેમ છો કે મજામાં મજામાં રહેશો કે આપણા વીડિયો જોતા હોય એ જ મજામાં હશે કે આપણે હવે સવારમાં ભેંસો લંગાવા ગયા હતા, એ ભેંસો લંગાવી આપણે અને આપણે ઘરે જઈએ છીએ. હવે જોઈ શકો છો કે આપણે રસ્તો ચડી ગયા છીએ. રસ્તો અત્યારે વરસાદમાં પલળી ગયો છે, લોના હાલતી નથી, એટલે આજે ભાઈ હાલીને આવ્યા છે. અને જોઈ શકો છો જુવાર, જુવાર નીલી થઈ છે, મને કહો સુકાઈ ગઈ હતી. અને વિડીયોમાં મને રહેજો કે આપણે વીડિયો કેવા લાગે, શેર, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે કાનજીભાઈને આટો દીધો, એને એમાં એના ઉગી હશે, ચાર પાંદડે થઈ ગયા છે. પોતે બે પાંદડા થયો નથી ને એના ચાર પાંદડા થઈ ગયા છે. અને આપણે હવે બાજરી રણવાનું બાકી ગઈ છે ફૂલ. અને વરસાદ લાગે હતી, રણી નથી, રણવાની છે. ભાઈને ત્યાં આવવા મળશે, કાંક કરવી છે થોડો. અને હવે ભેંસે જાઉં લેવા, ઘડીક મૂકવા જાવ્યું, ઘડીક લેવા જાવ્યું, બધો હાથમાં કરવો પડે છે અત્યારે. હાલ અત્યારે એવા છે મારે રસ્તા મારે ખેરવા પડે છે સમજ્યા તો કાંઈ ભેગો થતો નથી. તો જો એંડા કેવા કે કાનજીભાઈને એક ભાંગ્યા છે, બીજે વાવ્યા છે. ફાઇનલી આપણે પહોંચ્યા વેકરા ટકરીમાં, એટલે એના જ ખાતર વાવી છે. ખાતર વાવવા મની ગઈ અમે અને ખાતર વાવો બનાવાય. કાલ વેસેમાં આજ ખાતર વાયા હતા. જોઈ શકો છો આપણે ખાતર લઈએ, ડીએપી વાવી. એના બહુ સારા છે, બે આઠા વાર્યા હજી. ડીએપી ભરે આપણું ખાતર જેવું છે. અને આપણે નવું ખાતર લઈએ અહીં છે ખરો. અને આખી નવો નામ મને આવતો નથી. હું હોના સિક્કા બતાવે. એના બહુ સારા છે ત્યાં. કંજીભાઈ ઈંડા ખાતર વાયા, ભાત દેવા હતા આપણો. ઈંડા વાવે ઘણો ખાતર વાવે. એ ઘણું નામ ના આપણે થોડા.